ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે પાલીતાણા અને સિહોરના પંથકના 10 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે અલગ અલગ બે તાલુકામાં પાડી રેડ. પ્રથમ રેડની વાત કરીએ તો સેંજળિયા ગામે ખાખરિયા રોડથી દરબારગઢવાળી શેરીના નાકે જાહેર જગ્યામાં લાઇટના અંજવાળે અમુક શખ્સો જુગાર રમતા હતા. ક્રાઇમ બ્રાન્ચ ટીમે બાતમી રેડ પાડી જુગાર રમતા શખ્સોને ઝડપી પાડેલ. તેઓ વિરુદ્ધ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ શક્તિસિંહ બહાદુરસિંહ ગોહિલ, પૃથ્વીરાજસિંહ બહાદુરસિંહ ગોહિલ, મહિપાલસિંહ સહદેવસિંહ ગોહિલ, નિર્મળસિંહ મહોબ્બતસિંહ ગોહિલ, કૃષ્ણરાજસિંહ સહદેવસિંહ ગોહિલ, ઘનશ્યામભાઈ ભૂપતભાઈ ગુજરાતી રહે તમામ રામજી મંદિર પાસે, સેંજળિયા, તાલુકો પાલીતાણા. કુલ 51,170નો મુદ્દામાલ કબજે કરેલ. જ્યારે બીજી રેડની વાત કરીએ તો નાના સુરકા ગામે પ્લોટ વિસ્તાર ખાતે આવેલ ચોકમાં જાહેર જગ્યામાં લાઇટના અંજવાળે જાહેરમાં હાર જીતનો જુગાર રમતા હતા. જે બાતમી આધારે રેડ પાડી તેઓ વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓ દાખલ કરાવેલ. જેમાં ઝડપાયેલ આરોપીઓ સંજય ભૂપતભાઈ ભટ્ટી, વિશાલ હરજીવનભાઈ રાઠોડ, હરજી મગનભાઈ રાઠોડ, અશોક નાનજીભાઈ રાઠોડ રહે તમામ નાના સુરકા, તાલુકો સિહોર. અહીંથી કુલ 13,650નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.